સમાચાર પર આગળ વાત કરીશું. mahesanaના વિસનગરના રંગાકુઈમાં ખેડૂત સાથે બિયારણમાં છેતરપિંડી થવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, જેમાં સેવા સહકારી મંડળી પાસેથી લીધેલ ઘઉંનું બિયારણ નિષ્ફળ ગયું છે. છાવણી બાદ પંદર વીસ દિવસ વીતી ગયા હોવા છતાં ખેતરમાં ઘઉંના ઉગ્યા નથી. તો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે મંડળી જવાબદારી લેવા તૈયાર નથી. આર્થિક નુકસાન ઝીલવા ખેડૂત ગ્રાહક સુરક્ષા મંડળે પહોંચ્યો છે. વળતર માટે અરજી કરવામાં આવી છે. હાલ તેની તપાસ શરૂ કરવામાં આવી છે.
સેવા સહકારી મંડળીમાંથી બિયારણ લીધું હતું ઘઉંનું, પણ અમારા ખેતરમાં વાવ્યું પણ ઉગ્યું નથી. રંગાકુઈ સેવા સહકારી મંડળીમાં આટલું ચાલીસ કિલો બિયારણ લીધું અને અમારા ખેતરમાં વાવ્યું પણ ઉગ્યું નથી અને આવો પ્રોબ્લેમ બન્યો, એટલે અમે યુવાને જાણ કરી. એ બે ત્રણ વખત જોવા ગયા પણ યુવાને કોઈ જવાબ આલ્યો નહીં અને અમને એવું કીધું કે તમારે જે કરવું હોય કરી શકો, ગ્રાહક સુરક્ષામાં કેસ મેળવો તો મેલી શકો, અમે કશું તમે કરીશું નહીં, ગ્રાહક સુરક્ષામાં કેસ મેલશો અને અમારા ઉપર આવશે તો અમે આગળ કાર્યવાહી કરશું, બાકી અમે કશું આપીશું નહીં. તમારે આ રીતના અમને અઠવાડિયા લગભગ પંદરથી સત્તર દાડા રખડ્યા અને પણ દસ દાડાનું બિલ આલ્યું અમને. પંદર દાડા થયા, દસ દાડાનું બિલ મળ્યું અમને. અમારી એવી રજૂઆત છે કે અમોના જે ખર્ચો ને અમારું પડી રહ્યો ખેતર, તો અમે તો વીઘો ઘઉં આવ્યા હતા ખાવા માટે, પણ અમારે કરવું હું અમને કોઈ જવાનું મળતું નહીં નિવારણ. તે અમને જો તો સરકાર આમાંથી મુક્તિ મળે, સેવા સહકારી મળે કે કોઈ બી અમને ન્યાય મળે સારો, એવી રજૂઆત અમારી છે.